ગીર સોમનાથ જિલ્લાના યાત્રાધામ પ્રાચી તીર્થ ખાતે આવેલ મોક્ષ પીપળે યાત્રિકોનો ભારે ઘસારો જોવા મળ્યો. જેમાં ઋષિ પંચમી અને રવિવાર હોવાથી યાત્રિકો પ્રાચી તીર્થમાં આવેલ સરસ્વતી કુંડમાં સ્નાન કરવાનો અનેરું મહત્વ ગણવામાં આવે છે. જેમાં આજરોજ ભારે માત્રામાં યાત્રિકો માધવરાય ભગવાનના દર્શન કરીને સરસ્વતી નદીમાં સ્નાન કરીને પ્રાચીમાં આવેલ મોક્ષ પીપળે પિતૃ તર્પણ કરીને ધન્યતા અનુભવી હતી. પ્રાચી તીર્થમાં ભાદરવા માસમાં પિતૃકાર્ય માટે ભારે માત્રામાં ઘસારો જોવા મળી રહ્યો છે. યાત્રાધામ પ્રાચી તીર્થ ખાતે આજે ઋષિ પાંચમ નિમિત્તે સરસ્વતી નદીમાં સ્નાન કરવા, મોક્ષ પીપળે પાણી રેડવા માનવ મહેરામણ ઉમટ્યો. પ્રાચી તીર્થ 100 વાર કાશી અને એકવાર પ્રાચી તીર્થ ધામમાં આજે ઋષિ પાંચમ નિમિત્તે સરસ્વતી નદીમાં સ્નાન કરવા અને મોક્ષ પીપળે પાણી રેડવા માનવ મહેરામણ ઉમટ્યો હતો. આજના દિવસે મોટી સંખ્યામાં ભાવિકોએ મોક્ષ પીપળે પૂજા અર્ચના કરાવ્યા બાદ પાણી રેડી તથા 108 પ્રદક્ષિણા ફરી યથાશક્તિ દાન દક્ષિણા આપી અને પૂર્વવાહિની સરસ્વતીમાં સ્નાન કરી તથા શ્રી માધવરાયજી પ્રભુ તથા સરસ્વતી ઘાટ ઉપર બિરાજતા પૌરાણિક છ છ શિવ મંદિરોના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
મારું નામ હરેશ બાપુ, પ્રાચી પીપળા. અમારે ત્રિપાક સાધુ સમાજ તરફથી લોટા પાણીની સેવા રાખવામાં આવેલી છે. આજે ઋષિ પંચમીનો મોટો દિવસ છે. લોકો વહેલી સવારથી સ્નાન કરી પીપળે પાણી રેડી અને પોતાના ધન્યતા અનુભવે છે. અહીંયા પાણી પાવાનું બહુ મોટું મહત્ત્વ છે. મોક્ષ પીપળો 100 વાર કાશી ને એકવાર પ્રાચી. લોકો સવારથી વહેલા પાણી રેડતા હતા. અત્યારે એવી ને એવી જ ગળદી છે અને હજી પણ ગળદી પાછી વધતી જાય.
હરેશ સોલંકી છે અને અમે ગીર સોમનાથના જિલ્લાના અમે પ્રાચી તીર્થના અમે તમામ ભાઈઓ બધા આવેલા છીએ અને પિતૃઓને મુક્તિ માટે અમે અહીંયા પિતૃ કાર્યક્રમ માટે તમામ ભાઈઓ બધા પધારેલ છે, આવેલ છે. ગીરના આપણે જે પ્રાચી જે કે પ્રખ્યાત જગ્યા, લાખો લોકો રોજના અહીંયા આવે છે. અમે પણ અહીંયા આવ્યા છીએ અને સરસ્વતી નદીના કિનારે આ જગ્યા બહુ બહુ સરસ, સારામાં સારી જગ્યા છે અને અમે ખૂબ.